કુંભારવાડા અક્ષર પાર્ક શાળા નંબર ઓગણપચાસમાં રજાના દિવસે બાળકો પાસે શ્રમદાન કેમ, તેવો ઉઠતો પ્રશ્ન. કુંભારવાડા અક્ષર પાર્ક વિસ્તારમાં આવેલી શ્રી ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ પ્રાથમિક શાળા નંબર ઓગણપચાસમાં રજાના દિવસે વિદ્યાર્થીઓ પાસે અગાસીમાં પડેલી લોખંડની બેન્ચો સહિતનો માલ સામાન ફેરવવા માટે ટેલિફોનિક સૂચના આપવામાં આવી હતી. આ શ્રમદાન શું કામ અને કયા કારણોસર, વિદ્યાર્થીઓ પાસે કેમ જ કામ, અન્ય લોકો કેમ નહીં કરે, આવા ઉઠતા પ્રશ્નો. આ પ્રશ્નોની વચ્ચે પણ વિદ્યાર્થીઓને ફોન રણકતા વિદ્યાર્થીઓ દ્વારા આ શ્રમદાન કરવામાં આવ્યું હતું અને હોંશે હોંશે તેઓ દ્વારા શ્રમદાન કરવામાં આવ્યું હતું. પણ આ શ્રમદાન કોના કહેવાથી કરવામાં આવ્યું તે અંગેનો એક પણ પ્રશ્ન ઉઠવા પામ્યો હતો. જો સરકાર દ્વારા બાળકો પાસે આવા પ્રકારના કામ કરાવવામાં આવે ને જો કોઈ પણ અકસ્માત સર્જાશે તો તેનો જવાબદાર કોણ, તેવો પણ પ્રશ્ન ઉઠવા પામ્યો હતો.
બધું ઉડે ખાઈ ગયું છે નવી બેન્ચ.
એ કે અમે એકેમાંથી નથી આવતા, ટૂંકમાં કાંઈ કહેતા નથી. ભલે, વાંધો નહીં હો. હા, લઈ.
એ ઘડીક વાર ઊભા રહી, ઊભા રહી જાઓ ઘડીક વાર, મૂકી દે હેઠે, મૂકી દે ઘડીક વાર.
કાંઈ નથી, શું છે તો બે વાત લઈ લો.
નહીં, ઊભા રહો તો.
સત્તર છે, સત્તર. પૂછી લીધું, ઇન્ટરવ્યુ લઈ લીધું. આજે રજા છે, કેમ આવ્યા છો?
અમે અમારા સ્કૂલનું કામ કરવા આવ્યા.
શું કરવા આવ્યા છો?
બેન્ચીસો અમારે જે પલાળી દીધી સરકારે આપી તો એની ધ્યાન રાખવી જોઈએ, એટલા માટે એમ હમી કરી છે. હું જીએસ તરીકે કહું છું કે હાલો બેનો, આપણે કામ કરીએ.
રજાના દિવસ?
બસ અમે ઘરે હતા તો ફોન કર્યો તો અમે
શું કેટલી બેન્ચીસો તમે ઉપાડી અત્યારે?
હા, થોડીક જ છે, ઉપર જે આ સાઈડ પડી હતી આટલી આ.
આટલી.